હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવ્યા છે બ્રેડ પકોડાં. તો જેવા બજારમાં બ્રેડ પકોડાં મળે છે એવા જ બ્રેડ પકોડાં ઘરે બનાવવા માટે કઈ કઈ વસ્તુની જરૂર પડે છે અને કઈ રીતે બને છે, તો તે ચાલો આપણે આપણા વિડીયોમાં જોઈ લઈએ. તો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયો ગમે તો લાઇક અને શેર પણ કરી દેજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં બ્રેડ પકોડાં બનાવવા માટે આપણે આ બાફેલા બટેટા લઈ લીધા છે. બાફેલા બટેટા પહેલાં બટેટાને સાફ કરી અને તેને કુકરમાં બાફી લીધા છે અને તેની છાલ ઉતારી અને આ બાફેલા બટેટા લઈ લીધા છે. હવે આપણે મસાલો બનાવવા માટે તેલ ગરમ કરવા મૂકી દેશું. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે તેમાં રાઈ નાખી દેશું. રાઈ ફૂટે એટલે ત્યારબાદ આપણે તેમાં જીરું નાખી દેશું. ત્યાર પછી મીઠા લીમડાના થોડા પાન નાખી દેશું અને થોડી કસૂરી મેથી નાખી દેશું, જેનાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને થોડીક તેલમાં આપણે હળદર પણ નાખી દેશું. હવે આપણે મસાલો બનાવવા માટે આ ડુંગળી, ટમેટું, મરચાં અને આદું બધાને ઝીણું ઝીણું કટિંગ કરી લીધેલું છે. જ્યારે બટેટા બફાતા હતા ત્યારે આ કટિંગ કરીને રાખી દીધું હતું. હવે આ ચારેય વસ્તુને આપણે આપણા તેલમાં નાખી દેશું. તેલમાં નાખીને આપણે તેને બરોબર મિક્સ કરી લેશું. હવે આપણે તેમાં બધા મસાલા એડ કરશું. તો તેમાં આપણે હળદર, ગરમ મસાલો, મીઠું અને લાલ મરચું પાવડર એડ કરી દીધું છે અને તેને સરખી રીતે હલાવીને મિક્સ કરી લઈએ. જો તમારા મરચાં બહુ તીખા હોય તો લાલ મરચું પાવડર એડ કરવાની જરૂર નથી, પણ જો ઓછા તીખા હોય તો થોડો લાલ મરચું પાવડર એડ કરી દેવો. હવે તેને હલાવીને સરખી રીતે મિક્સ કરી દઈએ. તમે વઘાર્યા વગરનો પણ મસાલો તૈયાર કરી શકો છો. એમાં તમારે બાફેલા બટેટામાં જ બધો મસાલો નાખી અને તેને હલાવીને બનાવી નાખવો અને વઘારીને પણ બનાવી શકો. હવે આપણે આપણા બટેટા જે છે એનો છુંદો કરી લઈએ. બટેટા જ્યારે ગરમ હોય ત્યારે જ તેનો મસાલો બનાવી નાખવો તો મસાલો ખૂબ જ સરસ બને છે અને સ્વાદમાં પણ ટેસ્ટી બને છે. જો બટેટા ઠરી જાય તો મસાલાનો એટલો ટેસ્ટ નથી આવતો અને બટેટા પણ ચીકણા થઈ જાય છે. હવે આપણે જે મસાલો વઘાર્યો છે એને તેમાં એડ કરી લઈએ.
એને માપ ક્યાં ખબર હોય?
અને સરસ રીતે હલાવીને બધા બટેટાને તેમાં મિક્સ કરી લઈએ. સરખી રીતે હલાવીને આપણે આપણા મસાલાને મિક્સ કરી લઈએ.
દુકાન
હવે ત્યારબાદ આપણે આ બ્રેડ લઈ લીધી છે, જે બજારમાં તૈયાર પેકેટ મળે છે બ્રેડનું, તે લઈ લીધું છે અને આ આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આપણી બ્રેડમાં મસાલો ભરી લેશું.
હું એમ કહું છું કે પછી છે ને તમારે જેવું જેવું કરવું હોય ને એમ મને આખો ફોટો આવે ને એ રીતના જાઓ.
આ રીતે એક એક કરીને આપણે બધી બ્રેડમાં મસાલો ભરી લેશું. તમારે જો કલરમાં લાલ મસાલો કરવો હોય તો તમે કાશ્મીરી મરચું એડ કરી શકો છો, જેનાથી મસાલો લાલ થઈ જશે.
દાણા ભરવા છે એક ઉપર.
હા, એટલા કેટલા કઈ ખરખા ભરો. આ તમારે 10નું એક વેસવાનું
અને ત્યારબાદ હવે એની ઉપર આપણે બીજી બ્રેડ પણ પાથરી દઈએ.
હા, એકડીએ નથી જવું. ના, એક સાકુ લઈ તો એટલે આના કટિંગ કરી નાખું, હાથે હાથે કરી નાખશું.
હવે તે બધાને ભેગા કરી અને આપણે વચ્ચે કટ કરી લઈએ.
જાઓ એમ.
તમે પેલા દયા હોય આવે.
આ રીતે આપણે એકદમ પરફેક્ટલી વચ્ચે કટ કરી લઈએ.
પછી લઈ આવું હવે.
તો જો આ રીતે તૈયાર થઈ જાય છે આપણા પકોડા. હવે આપણે તેને તળવાના બાકી છે.
મને ઓલા ધાણા નો ભાવે, ધાણા.
આ રીતે આમાં પણ વચ્ચે કટ કરી લઈએ.
આ રહ્યો ધાણા.
ઈ દાણા તો હોય.
ઘણી જગ્યાએ આ રીતે આખા પકોડા પણ મળતા હોય છે.
મને નો ભાવે.
હવે આપણા પકોડા તૈયાર થઈ ગયા છે, તો તેને તળવા માટે આપણે આ લોટ લઈ લીધો છે અને તેલ ગરમ કરવા મૂકી દીધું છે.
હવે ઢાંકી દીધું. હવે
નાખો.
તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બેટર બનાવી લઈએ. તો લોટમાં સૌપ્રથમ મીઠું એડ કરી દીધું છે
ખબર છે ને એ દે, લેવાય આમને.
આખું.
અને થોડી હળદર પણ એડ કરી છે અને ધીમે ધીમે પાણી ઉમેરતા જઈએ અને આપણા લોટનું બેટર બનાવી લઈએ.
બસ લે બસ.
તમે ચણાનો લોટ પણ વાપરી શકો છો, પણ બહાર જે મળતા હોય છે તેમાં તે લોકો મેંદાનો લોટ વાપરતા હોય છે, એટલે અમે પણ મેંદાનો લોટ લીધો છે. હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો આપણે જે પકોડા બનાવીને રાખ્યા છે તેને આપણે બેટરમાં આ રીતે બધી સાઈડથી ડીપ કરી લઈએ અને પછી તેલમાં નાખી દઈએ. આ રીતે બધી સાઈડથી લોટ તેમાં થઈ જાય પછી તેને તેલમાં નાખી દઈએ.
બસ બસ બીજી વાર.
પકોડા માટે તેલ ફૂલ ગરમ થવા દેવાનું છે, બાકી તે ક્રિસ્પી નહીં થાય અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળાવા દેવાના છે. જો હવે આપણા પકોડા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે.
મારી નાખી.
બરોબર જ હોય, બારી નથી નાખી રેવા દે.
અને સરસ પાકી પણ ગયા છે. તો હવે આપણે તેને તેલમાંથી કાઢી લઈએ.
હાલો.
છાણું એકલાથી ચોખ્ખું કરી લે.
તો તૈયાર છે આપણા બ્રેડ પકોડાં.
જામ રાખી આ બાજુ. હો.
તમે પણ આ રેસીપી ઘરે જરૂર ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે કેવી લાગી. અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું તો ના જ ભૂલતા. બ્રેડ પકોડાં બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને ચટણી સાથે તેની મોજ માણીએ. અમારા આવા અવનવી ગુજરાતી વાનગીઓના વિડીયો જોવા માટે ચેનલની મુલાકાત જરૂરથી લેજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.